નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ ખાતે ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં વાત્સલ્ય હોસ્પિટલ ઉના દ્વારા ટેસ્ટ ટ્યુબ બેબી ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જાફરાબાદના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો. જાફરાબાદ શહેર અને તાલુકાની જનતાને નિસંતાન માતા પિતાને પોતાનો સહારો મળી રહે તેમજ નિસંતાન અભિશાપ નહીં પરંતુ યોગ્ય સલાહ અને સમયસર સારવાર મળી રહે તે હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
વાત્સલ્ય હોસ્પિટલ અને પ્રસૂતિ ગૃહ આયોજિત આજે આ ફ્રી નિદાન કેમ્પ ગાયનેક ડૉક્ટર આદરણીય આશીષભાઈ વકીલ ઉનાથી અમારે જાફરાબાદ પધારી અને અહીંયા ફ્રી નિદાન કેમ્પ જે કર્યો છે, હું એમને બહુ બહુ ખૂબ બિરદાવું છું. અને આ ડૉક્ટર એક સેવાભાવી છે. ટેસ્ટ ટ્યુબ બેબીનો પણ આ હોસ્પિટલ મારફતે એક નવી એક ઉપલબ્ધિ અહીંયા જ્યારે આપણે પ્રાપ્ત થઈ હોય ઉનામાં, ત્યારે હું આટલું અવશ્ય કહીશ કે જ્યારે આવા ડૉક્ટરો, સેવાભાવી ડૉક્ટરો, મેં ઘણા બધા આ ડૉક્ટરો પાસેના મેં રિપોર્ટ મેં સાંભળ્યા છે કે આશીષભાઈ વકીલ જે ડૉક્ટર છે ઉનાના, એ ખૂબ સરસ રીતે લોકોની સેવા પણ કરે છે. ગરીબ માણસો ક્યારેક ક્યારેક એવી સ્થિતિમાં આવી જાય છે ત્યારે એનું સંપૂર્ણપણે ઓપરેશન ફ્રીમાં કરી અને એવા સેવાભાવી ડૉક્ટર જ્યારે અમારા જાફરાબાદ તાલુકાની પસંદગી કરી અને આજે ફ્રી નિદાન કેમ્પ એમણે અહીંયા કર્યો છે, ત્યારે હું એમને ખૂબ ખૂબ બિરદાવું છું, ધન્યવાદ આપું છું. અને બસ આવતા દિવસોમાં બીજી કંઈ સેવા હોય તો યાદ કરજો, એટલું કહું છું. જય શ્રી રામ.